જિજ્ઞેશભાઈ, પ્રશ્ન અમારો એ છે કે આઠ મહિનાથી આ રોડનું કામ ચાલુ થયું છે, પંચાસર રોડ શ્યામ એક અને બેનું. એમાં બે નંબરમાં કામ થઈ ગયું છે અને એક નંબરનું બાકી છે. અડધેથી કામ બંધ કરાવેલું છે અને તંત્રની ઘોર બેદરકારી છે. આ અમે પાંચથી છ છ વખત રજૂઆત કરવા છતાં કોઈ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી, બરાબર. લેખિતમાં પણ રજૂઆત ચીફ ઓફિસર સાહેબને કરેલી છે અમે. આ એનો પુરાવો છે. છતાં કોઈ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ બધાય કહે છે બે ત્રણ દિવસમાં થઈ જશે, થઈ જશે. એટલે ત્રણ મહિનાથી આ કામ બંધ છે. જ્યાં સુધી કામ ચાલુ નહીં થાય તો અમે ઉગ્ર પણ આંદોલન આથી કરશું.
ભગવતીબેન, પ્રશ્ન રોડ અધૂરો હે ને, એક કર્યો ને એક કેમનો બનાવ્યો, આ ઈ પ્રોબ્લેમ હે અમારામાં. તો આ અધૂરો મૂક્યો હે અને કર્યો નથી, એ કામ અમારું પૂરું કરે એટલે મેં કાંઈ નહીં બોલી, નકર નગરપાલિકા જઈશું તો અહીંયા બધા ગોઠવાઈ જશે. રજૂઆત કરી અને આજ ત્રણ થી ચાર દી થઈ છે, તો હવે અમને આ નિર્ણય જોઈએ, બીજું કાંઈ નહીં. ને અહીં ત્રણ ત્રણ વાર અમે છોકરા લઈને આવી, પડી જાય, હાથ પગ ભાંગી જાય તો એ અમને લાખ લાખ રૂપિયા દેશે અને પીડા કોણ ભોગવશે? તો એટલું તો સમજણ હોવી જોઈએ ને. મત દેવા હીરે કાગરિયા હુતા હોય ને ખટખટાવા આવે. અહીંયા અમે અંગૂઠા મારવા ગામડે જાય તો કે છે તમે અહીંયા મારજો, અહીંયા મારી તો અમારા બાપને જાય છે, અહીંયા મારી તો અમારા બાપને જાય છે, કેને જાય? સરકારમાં જાય છે ને, તો એટલી તો એનામાં હોય જોઈએ ને. લોહી શું કેમ ગયો હે પબ્લિકનું? દવા પીવાના વાર આવ્યા.